Hello everyone, good morning, Sitaram બધાને. કેમ છો બધા મજામાં ને?
હવે આપણે આ બુક્સ લઈ
સ્વાગત છે બધાનું આજના નવા વિડીયોમાં. સવારના અગિયાર વાગી ગયા છે અને આપણે કામકાજ કચરા પોતાને એવું થઈ ગયું છે, વાસણ ઉટકવાના બાકી છે. અને નૈત્રી ને નૈત્રીન પપ્પા બે જો અત્યારમાં ગામમાં ગયા હતા અને બધી શાકભાજી લઈ આવ્યા, પનીર લઈ આવ્યા, છાશ લઈ આવ્યા અને બધા મસાલા ને એવું બધું લેવાનું હતું એ લઈ આવ્યા, એટલા માટે કે આજે નૈત્રીના બધા ટીચર્સ અહીંયા અમારા ઘરે કીટી પાર્ટી કરવા આવે છે. તો જમવાનો પ્રોગ્રામ અમારા ઘરે છે. પનીરનું શાક, ભાત, રોટલી, સલાડ અને મસ્ત ઠંડી ઠંડી છાશ. અને મારે તો નિર્જળા જ કરવાના છે, મારે જમવાનું નથી એટલે ચિંતા ન કરતા, ઉપાધિ ન કરતા, હું કંઈ ખાવાની નથી. અને બસ જો નૈત્રીબેન પથારો પાથરીને બેઠા છે, હોમવર્ક કરે છે. બધું મૂક્યું તું ઠેકાણે, પણ એને તો અત્યારે વેકેશન પડી ગયું છે, પણ તોય કલર પૂરવાના અને દફતર ને બધું હવે છે ને માળિયામાં ચડાવી દેવું છે, એટલે એક મહિનો કાંઈ આડું ન આવે. બરાબર?
એ પાણી ઢોળાય,
જોયું કા
ચડાવતી નહીં હો.
પાણી ઢોળાય.
કા હવે વેકેશન પડી ગયું છે, હવે શું છે? તારા ટીચર એ બધા જો વેકેશનની પાર્ટી કરવા જ આવે છે. તારા ટીચર બધા એ કે હવે વેકેશન પડી ગયું ને તો એ કે આપણે એક દિવસ મોજ કરી આવી, જલસા કરી આવીએ, કે પછી તો બધા એક મહિનો કાંઈ મળવાના છીએ નહીં. એટલે જો હવે એ તારા ટીચર બધા છે ને એ પાર્ટી કરવા જ આવે છે, હમણાં આવતા જ હશે.
એક મહિનો એક મહિનો નો હોય.
તો તો શું હોય એક મહિનો ન હોય?
પરીક્ષા હે.
હવે દિવાળીનું વેકેશન, પરીક્ષા પૂરી થઈ ગઈ, દિવાળીનું વેકેશન, ખાઓ પીઓ ને જલસા કરો. હું તમારે તો બાપ દીકરી નામે રખડવાનું જ છે,
ખાવ.
હમ
ભેગી ભેગી મને ઉપાડે કા
અમે જોઈએ
કામ પડાવે અને નીકળી જાય એના જેવું છે. સારું હાલો, તો હું છે ને હવે પેલા છે ને વાતો નથી કરવી, હું ફટાફટ વાસણ
અને આ ફૂલ તો જો પપ્પા.
કામ છે ને એટલે આવજો.
ઉટકી નાખું. અગિયાર વાગી ગયા છે ને હમણાં એ લોકો આવવા જ જોઈએ. હવે જો આજે તમે ઓછાડે બદલાવી નાખો, મહેમાન આવે છે ને તો. અને રસોડું તો થઈ ગયું છે, આજે મારે હોલ કરવો હતો પણ હવે એ કાલે કરીશ. તો સારું હાલો, જો વાસણ છે આટલા, ફટાફટ ઉટકી નાખું. જો ભાત મૂકી દીધા છે અને આમ નૈત્રીના ટીચર્સ બધા આવી ગયા છે, સ્ટાફ આખો એનો સ્ટાફ. અને બસ જો ચા પાણી તો કંઈ પીધા નહીં, પણ નાસ્તો કીધું થોડો થોડો લ્યો, કેમ કે જમવાની તો હજી દોઢ બે વાગી જશે, એટલે બધાના નાસ્તા ચાલુ છે. અને હારે હારે કટિંગ, ડુંગળી ટમેટાનું કટિંગ એ ચાલુ છે જો. અને અમારે સ્પેશિયલ સબ્જી પહેલાં તો આ ટીચર બનાવવાના હતા, પણ હવે કારીગર ફરી ગયા છે.
ના ના, એ તો ભલે ને બેન બનાવશે યાર.
આ ટીચર બનાવવાના હતા ને, એમ લેતા ટીચર બનાવવાના હતા સબ્જી. હવે નૈત્રીન પપ્પા તમે બનાવવાના છો?
એને ભાઈ એમ તો ગમે એ બનાવશું ભાઈ, એ તો
ઓકે હાલો, હજી ડિસાઈડ નથી કર્યું કે સબ્જી કોણ બનાવશે. પનીરની સબ્જી બનાવવાના, પણ કોણ બનાવશે એ નક્કી નથી. અને હજી એક ટીચર આવે છે, હજી એ બાકી છે.
એના
અને બાકી આ લોકો બધા આવી ગયા છે, તો નાસ્તા પાણી ચાલુ છે બધાયના.
એમાં તમારે બેન મરચાં ને લારે ડુંગળી ને એવું
અને ડુંગળી મરચાં ખાજો, હારે હારે મજા આવશે. લસણિયા લસણિયા સેમ મમરા હારે ડુંગળી મરચા, એટલે મજા આવશે એમ તમને.
આમાં
તો એવું બધું છે. અને હું બીજું કહેતી હતી, અને આજે આખો દિવસ આવો જ ટૂંકમાં એન્જોય કરવાનું છે, બધાયને ધબાધબી બોલાવાની છે. તો રેજો બધાય કન્ટિન્યુ, મજા આવશે તમને આજના વિડીયોમાં, આજના વ્લોગમાં. કા નૈત્રી? કોણ એવું નૈત્રી?
જાનકી ટીચર.
હે, તને જાનકી ટીચર એક જ દેખાડા, બીજા કોઈ ન દેખાડા?
બધા બધા મોઢા બતાવો ભાઈ.
હે
ના, તમને અમને અમને નથી ઓળખતા તમે?
હે
ના ના, ઈ મને એકને જ ઓળખે કા નહીં?
નૈત્રી, તારા ક્લાસ ટીચર છે ને, પેલા ધ્યાન રાખજે તું.
હમ કોણ છે તાર ટીચર?
તારા ટીચર કોણ છે?
ક્લાસ ટીચર કોણ છે?
જાનકી ટીચર.
લે બોલ,
બપોરે કોણ ભણાવે છે? બપોરે કોણ ભણાવે?
જાનકી.
લે
લે, એને ઈ જ દેખાય છે, જાનકી ટીચર જ દેખાય છે ને.
બોલો.
લે લે, આ ડુંગળી તો પીળી પીળી થઈ ગઈ. જો હાલો ભાઈ, જો આ હેમલતા ટીચર, હાય તો કરો. શાક બનાવવું પનીરનું કે એવું બધા.
એટલે ડુંગળી સબ્જી એક ટીચર બનાવે છે ને આ ત્રણ ટીચર માથે જોવે છે કે બરાબર થાય છે, બરાબર થાય છે કે નહીં, એમ ખાલી જોવે. કઈ ભૂલચૂક હોય તો કેજો બિચારાઓનો, એને આવડતું નહીં. આવડે ને તમને ટીચર? હેમલતા ટીચર ફૂલ આવડે જ ને, તો બિચારાને કરવા દે ને.
એને તો ફૂલ આવડે છે કાંઈ હેમલતા ટીચર?
અહીંયા આવતા રહ્યો ને આ બાજુ. હાલો, બાયણે નીકળી જાઓ.
એ પકડી નાખે જોઈ ગઈ હોય એટલે.
એને એકલાને ન ઓલું ન લાગે ને કે હું એકલી જ છું અહીંયા.
ઠીક, એ વાત સાચી, એને એકલું, એ વાત સાચી.
અમારે રહેવું પડે ને સાથે.
ભાત જરાક જોજો.
ના ના, તો વાંધો નથી.
તેડા જ નથી.
ઈ બેન.
ઓલી બે શું કરે છે ને?
એ બાવા,
અરે વાહ, કલર કરો છે? અરે વાહ, બે બેનું રમેશ છો. છોકરીઓ કેવી ડાઈ થઈ ગઈ નૈત્રી, આજ તો બહુ ડાઈ થઈ ગઈ નૈત્રી.
એ તું કલર તો કરવા પડે ને.
હા તો કલર કરવા પડે ને, કર માં દીકરો કરો તો પછી જમી હું હકશે દીકરા.
થઈ ગયું સેવ મમરા ખાઈને. હા, પણ જમી નહીં હગી અમે.
શીખ લેજો બધી એન પાસેથી.
હા હો,
મારા ભાભી કહીશું.
હા ને હા રે, ભાભી નહીં આવે ભેગા.
હા, ભાભી આવશે ભેગા.
હા, અરે ભાભી થોડી ભેગી આવે કા.
સાસરે તો સાસુમાં બનાવી છે, હું ખાઈશ.
હરખા બેહો, હરખા હારા નથી લાગતા.
સાસુમાં નહીં બનાવે, ભાભી બનાવી દે.
યુટ્યુબ માં મૂકા હો તમે.
એટલે થકી ભઈ ગઈ.
ચાલો, સુગંધ તો આવે છે કા? સુગંધ આવી ને?
એ લાગશે નહીં, તને જ લાગશે. ધીમે ધીમે બે.
એક જણા રસોઈ કરે ને વાહે અમે આઠ જણા માથે તાપીને ઊભા છીએ
ક્યારે બને ને ક્યારે ખાય.
કા. અને આ બે છોકરીઓ જોઈને મજા આવી ગઈ કા? મજા આવી ને ભવ્યા?
ખાઈ લીધું પછી ક્યાંથી હોય?
હા,
હે,
કોણે ખાઈ લીધું?
આ બે,
એલી, મારું વેફર કોણ ખાઈ ગયું?
આ બે.
ખાવી હજી વેફર ખાવી તમારે છે ને?
અમે નથી ખાધી હો.
ઈ તો બિચારા ઓલી ગ્રેવી કરવામાં જ રહ્યા કા, એને કઈ ખાવાનો વારો ન આવ્યો.
કહી દે તમને બધું આને જ આવું ખોટું કહે છે, એટલે જી કહે છે ને ઈ આ જ કહે છે.
આવું ન માનો કુલદીપ.
હા, યાદ રાખજો.
હું કઈ નથી કહેતી હો, રોજ રોજ. એલા, ઈ હાચકમાં વેફર લઈને જ બેઠા હતા, પૂછો એને.
ઈ બિચારા ખાતા હતા ને ત્યાં એને ગ્રેવી કરવા મોકલી દીધા, એવું થયું.
હું કોઈ દી વેફર નો ખાઉં. મેં ક્યાં ખાધી?
વેફર એમાં મીઠું ઉકાળી લે પછી ઈ કરે એટલે ઈ
એમાં મીઠું રીત આખી અલગ જ હશે.
એ
કરે છે.
એમ નહીં, આ
તો તો કેમ હોય માથે?
લોટ હોય
પછી
પેલા લોટ હોય.
લોટ હોય પછી તને કેમ ખબર પડે કે પાણી કેટલું જોઈએ આમાં,
અવની દે.
હું તો પાણી નાખીને ખબર પડે કેટલો લોટ નાખવો છે.
લોટ કેટલો બાંધ? તો તું પછી જાજુ બાજુ લોટ ન જોતો હોય તો.
ના ના, તો તો એમ ન હોય, પેલા લોટ જ હોય.
હા, પત્તા
પાણી કાઢ, આમ જો લોટ ચાળી અને પછી મીઠું નાખો.
અને
અમારે
એમ આપણે જેટલો
બપોરે
અહીંયા ગામડે આમ કરે એટલે ઈ એવું કરે છે.
જોતો
અને
બધા આમ જ કરે એ બાજુ.
જેટલો જેટલો એવું ન હોય, પેલા જેટલો જોઈએ ને એટલો લોટ લઈ લે.
અને એમ નહીં, મીઠું મીઠું આમ શેમાં નાખીએ ખબર? મીઠું આપણે સવારની ચા હારે રોટલી કરીએ ને એમાં જ મીઠું નાખીએ.
હા, અમે
પછી
હમ
શાકની રોટલીમાં ન નાખી.
અત્યારે શાકમાં તો મીઠું હોય.
અમારે ત્રણેય ટાઈમ મીઠું, નકર તો હાવ
અમે નાખી છે.
હે
મોરી લાગે, ભાવે કેમ
હા, અમે
મોરી રોટલી કોઈ
રોટલી?
નાખી છે.
ન ખાય અમારે.
હે ના,
ના,
અમે નાખી છે.
અમારે તો
હા, એવું હોય છે, બધાય કે અમારા ગામમાં પટેલ જેટલા છે ને બધાય મીઠું ન નાખે લોટમાં.
અમે નાખી છે.
અમે ન નાખી, અમે ખાલી
હાથી અમે ન નાખીએ. અમે
મને નો ભાવે, કેમ ભાવે નહીં?
સવારની માં.
અમે તો ચા ચા હારે રોટલી ખાઈ હોય ને તો મીઠું નાખીએ, પરોઠામાં ને એમ નાખીએ.
હા, અમે એમાં સવારની માં બનાવી, પછી બપોરની
હા,
અમે તો ખારી રોટલી ભાવે અમને.
સાંજે.
કેજો કેટલોક જોશે લોટ.
અમારે એમ છે.
જો હવે શાક બની ગયું છે અને
હવે ઈ તો ખાવા વાળા ઉપર આધાર.
એ તો જૂતી બિચાર નથી એટલે નહીં વાંધો આવે.
હવે લોટ બાંધવાની
બિચારી
એમ જગ્યાએ
લોટ બાંધવાની તૈયારી.
હવે એટલું બધું નથી ખાતી.
ચમચો
આ તો જો જાણે એની જગ્યાએ ટમસે હોય એટલે માં બધીનું બે રોટલી ખાય, એનથી વધારે નહીં ખાય રોટલી.
સર નથી, નકર સર કે
સર હોત તો એમ થાત કે આખું ભરવું પડે.
એટલે હવે તો નહીં જોઈએ, અહીંયા બધે ખાવા વાળા કેવા એ વાત નથી કે એ.
કે જવો હું તો
બસ લે બસ.
થઈ જાય એટલું.
હા હા,
લગન
મને કાંઈ ખબર
ભાત નાખ્યા છે ને ભાત.
થયા હોય એને ખબર હોય.
મને કાંઈ ખબર નહીં પડે. મને લગન થઈ ગયા પણ મને
એ તો એવું લાગે તો પાછો બાંધી લેવું તમ તારે.
આમ જો એવું લાગશે ને તો પાછો થોડા ઘણો
થઈ જાહે લા,
પાછો બાંધી લેવાય.
બાંધી લેવું ને કે વધશે, રેવા દ્યો.
થઈ જાહે આટલું કદાચ તો.
હા,
પાણી નાખ દો, હાલો તમે બધા કયો.
ઓલો વાળવાનો લોટ કાઢ લેજો. આલ્યો
ઈ તો આ રહ્યો, આ રહ્યો.
ઈ પણ.
ઈ તો આમાં જ લઈ લેશું. હા, ઘણોય છે.
મીઠું નાખવું હે કોઈને? મીઠા વાળી કરું?
હા, થોડુંક નાખો ને, થોડુંક નાખો.
લાવો મીઠું લાવો. બધા મીઠા વાળી જ કરી.
મીઠાન બરણી ચો ઉપર આઈ પાટીએ પડી મીઠાન બરણી.
મોરી. પાટલો તો એક કામ કરો ને, બાંધી જ નાખો ને.
હા, તો હું જ બાંધું છું તમારે.
હો.
હવે લોટના કારીગર આવી ગયા છે, લોટ બાંધવાના નોખા, શાક બનાવવાના નોખા ને ભાત મેં બનાવ્યા, જેવા બન્યા હોય એવા ખાઈ લેજો. ખા નૈત્રી, ભાત કોણે બનાવ્યા છે નૈત્રી?
બાંધું ને. એક પાણી નાખે ને એક લોટ બાંધે.
કેમ બાંધી?
આ બસ મિક્સ કરતો જાવ, પાણી નાખે.
આ જેન ઘરમાં ચાર પાંચ છોકરીઓ હશે ને આવું જ થતું હશે.
આવું થતું હોય છે ને, આ સાચી વાત છે હો.
એક હોય તો.
હવે રોટલીનું કામકાજ તો ક્યારનું ચાલુ થઈ ગયું છે. હવે લોટનો પીંડો હતો એ પૂરો થઈ ગયો. અમારા બે છોકરીઓ રોટલી વણી અને આ બે બહેનો અમારે રોટલી ચોડવે છે. રોટલીના કારીગર અલગ, સબ્જીના કારીગર અલગ, ભાતના કારીગર અલગ અને સલાડના કારીગર અલગ. આ તો ખાવાનું કામ ચાલુ થઈ ગયું છે ભેગું ભેગું.
એને લાગી ભૂખ હરખાઈ ની હવે.
ભૂખ લાગી ને હવે. કેવું બન્યું છે શાક?
બહુ મસ્ત બન્યું, બહુ મસ્ત,
સારું બન્યું? જાણે મેં બનાવ્યું હોય એમ પૂછું.
હાલે લોટલી.
બહુ મસ્ત બન્યું.
હે, તમે આવું ન બનાવત, આણે બનાવ્યું.
આવું ના બને
એટલે ઘડીકમાં બનાવી નાખ્યું, ઘડીકમાં એણે શાક બનાવી નાખ્યું.
ઘડી તો એને રોજનું હોય. એ તો ઓલું કરતા હતા ને ત્યારે જ મેં જજમેન્ટ લઈ લીધું કે આનું શાક બનશે સારું.
બોલો બોલો, એટલી વારમાં તો શાક બનાવી નાખ્યું એણે.
તો
સારું કહેવાય. આ તમારું નામ શું છે બેન?
હેમલતા.
અમે બીજી વાર બોલાવીએ તો આવજો ને.
આવશે આવશે.
હે,
વસ્તુ નહીં આવી, કેપ્સિકમ
કેપ્સિકમ નહોતું હજી એને. હા, સારું ચાલો, પોણા બે વાગી ગયા છે અને રસોઈ થઈ ગઈ છે હવે, એટલે નેત્રીન પપ્પાને પહેલા જમવા બેસાડી દીધા અને અમે તો બધા હવે હારે બેસવું અને મારે તો કાંઈ ખાવાનું છે નહીં આજે, હું તો ખાલી ફ્રૂટ ને એવું જ ખાઈશ અને એ લોકો બધા પછી જમશે. હરિહરની હાકલ પડી ગઈ છે, અત્યારના બે વાગ્યા છે બપોરના. મેં કઈ બનાવ્યું નથી, મેં કઈ એટલે જ અગાઉ કહી દઉં, મેં કઈ બનાવ્યું નથી.
તે બનાવ્યું કે ને બાકી બીજે નથી.
હું એક જ કામ કરું, ખાલી ખાવાનું. બે વાર ખાવું નતું, પણ આ લોકોએ બહુ ફોર્સ કર્યો તો પછી હું હા એ કે અમે એકલા એકલા કેમ ખાઈએ, તમે થોડુંક ખાઓ.
હમ મહેમાન આવ્યો તો જમવું પડે ને. હવે ખાલી ધ્યાન એટલું રાખજો, થોડુંક જ ખાય એટલું.
મેં ખાલી દોઢ રોટલી જ લીધી છે અને શાક આટલું જ લીધું છે અને થોડાક ભાત ખાઈશ, વધારે નહીં ખાવું, તમે તાર ચિંતા કરો માં.
હમ
હાલો બધા જમવા આવી જાવ.
હમ શાક ટેસ્ટ કર્યું બધાએ?
હા,
શાક કેવું છે?
કેવું છે? કેવું બન્યું?
બહુ સરસ.
સરસ બન્યું.
બરાબર. તાળી વગાડો એમના માટે, જોરદાર તાળી વગાડો.
તાલી પાડો.
હમ.
આ બધાને ચીપટા ભરાવે. જાગુબેન જો વાસણ કરવા બેસી ગયા છે.
તઈ મેં કાંઈ નથી કર્યું, તો અમારે વાસણ તો કરવા પડે ને છેલ્લે છેલ્લે. બાકી બધું આ કામ છોકરીએ જ કર્યું છે. હવે એટલો તો વારો ચડે ને.
હરખા ધોજો હો વાસણ.
હે આ અમાર પ્રિન્સિપલ માથે હે સ્કૂલમાં તો પ્રિન્સિપલ છે, પણ પ્રિન્સિપલ અહીંયા વાસણમાં આવી ગયા.
देखो गाइस, ये है हमारे नीता टीचर और ये कर रहे हैं साफ सफाई।
મને ઉતારીને મૂકી દ્યો ભાઈ.
वो देखो।
જો અત્યારે પોણા ચાર જેવું થયું અને આ લોકો નૈત્રીના બધા ટીચર્સ ને એ બધા જમીન પછી વાસણ ને કચરા પોતાને એવું કર્યું બધાએ, અને પછી ગયા એ લોકો સાડા ત્રણ પોણા ચારે ગયા. અને આજે તો મને ધરાર જમાડી કે નહીં કે અમે તમારી ઘરે જમવા આવ્યા છીએ, પાર્ટી કરવા આવ્યા છીએ ને તમે ન જમો એ ન હાલે કે. તો મેં વળી એક દોઢ રોટલી ખાધી અને થોડાક એવા ભાત શાક ખાધા, એટલે હવે રાત્રે ફ્રૂટ ખાઈ લઈશ. અને ઉપર આવી શું ત્યાં તો જો અમારા નૈત્રીબેનના ધંધા, અહીંયા ઉપર ટેન્ટ હાઉસ ચડાવ્યું છે ઠેઠ. અને હવે એના પપ્પા નીચે છે, નૈત્રીને રાખે છે અને હું કલાક સૂઈ જાઉં. અત્યારે ચાર વાગી ગયા છે.